girgadhda તાલુકાના નગડિયા ગામ નજીક તુલસીશ્યામ સ્ટેટ હાઈવે પર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બે કાર સામ સામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ બંને વાહનોને મોટે પાયે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. ગીરગઢડા પોલીસે તત્કાલિક સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. નગડિયા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો, જ્યાં બે કાર સામ સામે આવી હતી અને સામ સામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. જોકે બંને કારમાં નુકસાન છે, કોઈ જાનહાનિના હજુ સુધી કોઈ અહેવાલ નથી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ગીર ગઢડાના નગડિયા ગામની નજીક અકસ્માત સર્જાયો છે. પોલીસ ઘટનાસ્થળ પહોંચીને તપાસ શરૂ કરી છે. બે કાર સામ સામે આવીને અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિના હજુ સુધી અહેવાલ નથી, પરંતુ બંને કારમાં નુકસાન થયું છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ગીરગઢડાના નગડિયા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. બંને કારમાં નુકસાન છે, કોઈ જાનહાનિ નથી. બે કાર સામ સામે અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. બંને કારમાં નુકસાન થયું છે, કોઈ જાનહાનિના અહેવાલ નથી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.